ઈચ્છાની ઈચ્છા તો સૌને આવતી જ હોય છે એટલે અત્યારે મને એવા પણ ફોર્મ આવતા હોય છે કે માનસિક રીતે આપણે ઓલું કરતા હોય છે કે બેન તમારે તો આ બધું જયરાજથી વાયરલ કરે છે ઓલા કરે છે પણ જયરાજભાઈ મારા મોટા ભાઈ છે અને હંમેશા રહેશે પણ અત્યાર સુધી કેમ થવો કોઈ ઓલી ના આવી મેં જ્યારથી સંકલન સમિતિ વિરોધ કર્યો ત્યારથી પછી અમુક અભદ્ર ટિપ્પણ આવી છે તો હું એને ઇગ્નોર કરું છું હું જવાબ આવવાને આપીશ પણ નહીં પણ હજી તમારે લોકો ને હું કહું છું કે જે કરવું એ કરો તમે લોકો ઈ કરવા બેઠા છો હું સમાજ અને હિન્દુત્વ નું સારું કરવા ઈચ્છું અને હું મારું કામ મૂકીશ પણ નહીં ઘર માં પણ નહીં બેસું એટલે બેસ્ટ ઓફ લાખ પદ્મી ની બહાર નીકળશે તમારે બધા ટ્રાય કરી લો ઘર માં જ છું મારા ઘર માં જ બેઠી છું બધું સમજી જાવ કે સારા છે એને મને કોઈ મારી ઉપર નથી કોઈ વસ્તુ પણ કરી નથી આ સાવ એટલે સાવ ફેક છે કોઈ માનવું પણ નથી ના ઈ ઇગ્નોર કરું છું કેમ કે હું અત્યારે કઈ જવાબ નહીં દઉં એ બધું ભલે જે કરે છે કરવા દે એટલે ઈ જ કહું છું કે આજી હાજી જે કરવાનું એ કરો એમ તમને તમારું કામ એ લોકોનું ઈ કામ છે અને મારું જે મેં એક મારો વચમાં મીડિયા વાયરલ થયું કે હિન્દુત્વને લઈને હું ચાલુ છું મોદી સાહેબ ઉપરાણું નથી લેતી હિન્દુત્વ ચાલવું જોઈએ આજે આ સમાજને ને કરી નાખ્યો છે એ મેં કીધું પછી મારી સાથે બહુ બધું આ બધું ચાલુ થઈ ગયું છે તો મેં એવું કીધું કે મોદી સાહેબ ના કામ ને આપડે ભૂલવા નો જોઈએ આજે ગરીબ વર્ગ જેના માટે આટલી બધી આવાસ યોજનાઓ અને જે આયુષ્યમાન કાર્ડ એ બધું કર્યું છે તો મોદી સાહેબે જ કર્યું છે તો આપણે એના વિરુદ્ધમાં નતું જવાનું આપણે ફક્ત ને ફક્ત રૂપાલાભાઈ ની લડાઈ હતી તો મેં ખાલી એવું કીધું કે હું આ પછી રાજકીય લડત હશે તો હું આમાં ભાગ નહીં લઉં મારી લડત રૂપાલાભાઈ સાથે હતી છે અને રહેશે મેં એટલું કીધું કે એમાંથી મને ઘણા બધા ફોન આવવા મળ્યા હતા અને ઘણું બધું ઓલું થઈ ગયું હતું અને અમુક તત્વો એવું કરે છે પણ હજી મારા સમાજની સાથે તો હું છું

કે ભાઈ પત્ની બા સ્પીચ નહીં પત્નીની બાને બોલવા નહીં દેવાનું પત્નીની બાને ચેર નહીં આપવાની હમણાં જ લીમડી ગઈ હતી ત્યાં પણ મને બોલવાનું હવે તો મીડિયામાં પણ એવું એ લોકો કહી દે કે પદ્મિની બા આવે તો એનો વિડીયો નહીં ઉતારવાનો અને એનો વિડીયો ક્યાંય વાયરલ નહીં કરવાનો ધમકાવીને કહે છે ન્યૂઝવાળાને ધમકાવીને કહે છે તો શું કામ અને જો બધાને એવું લાગતું હોય કે પદ્મિબા માં છે બા અત્યારે કોઈ રાજકીય લેવલે નથી હું અત્યારે સામાજિક છું નથી કોંગ્રેસ કે નથી બીજેપીમાં બરાબર હું મારી સ્વાભિમાનની લડાઈ લડું છું અને લડતી આવીશ અને સમાજની સાથે છું અને અમે ત્યાં રહી પણ મને કોઈ એવું થોપે નહીં કે તમારે આ કરવું છે તમારે આ કરવું છે બરાબર મારે મારા ઘર રોટલા ખાવા છે તો મને કોઈ એવું ફોન કરી કરી નો કે કે તમારે મને સલાહ જરૂર નથી જે મારે કરવું હતું એ મેં કર્યું છે સાથ આપો સલાહ જરૂર નથી ત્યારે પત્ની ની પાસે દસ બે એકલા જ હતા અત્યારે ટોળા માં નીકળ્યા છો બધા તો ત્યારે ક્યાં ગયા અત્યારે હવે તમને બધા અમુક તત્વો એવું છે સંકલન સમિતિને કે પદ્મિનીબા ઘરે બેસી જાય એટલે શાંતિથી હું ઘરે હતી

હવે અત્યારે તો છે ને આ સંકલન સમિતિ એક તો એવું બધું કંટ્રોલ લઈ આવ્યા છે બરોબર છે કે વાત જ જવા દો એટલે હવે તો ઈ સમાજ ઉપર હું ધોકું છું કે શું કરવું જોઈએ બરાબર છે બાકી સ્વાભિમાની જે લડત હતી તો આપવી જોઈએ તો ફક્ત ને ફક્ત રૂપાલા ભાઈ વ્યક્તિ દીઠ આપવાની હતી આ તો બધું એવું કરી નાખ્યો અત્યારે તો કોંગ્રેસ ભાજપ તો કોંગ્રેસ ને કોંગ્રેસ ને ભાજપ જીતશે બરાબર અહીંયા મને નથી દેખાતી અમારી સ્વાભિમાની કોઈ લડાઈ ચાલતી હોય એવું મને નથી લાગતું પોતે નથી કેતી પણ હું એવો આરોપી મૂકી પણ શકું છું ને કે શું તો તમે કોંગ્રેસના પક્ષમાં છો તો અને ટિકિટ માટે જ લડતા હતા અત્યારે દુનિયા એવું જ વિચારશે કે સમાજ હવે ટિકિટ માટે લડે છે ટિકિટ નથી મળતી એના માટે આ લડો છો રાજકીય લેવલ આવ્યું જ ક્યાંથી અને કોંગ્રેસ પક્ષ આવ્યો ક્યાંથી તમારે ઝડપ આપવી તો આપણે શાંતિ મળી બીજા પણ રસ્તા હતા આપણે કોઈ એવા કુંભાટ નતા કરવાના કોઈ પણ કંઈ કરવું નતું શાંતિથી જ આપણી જીત થતી હતી યા સંકલ સમિતિ આખો વંટોળા લઈ આવી દીધો અને અત્યારે કોંગ્રેસ તરફ પડ્યા છો તો આક્ષેપો તો દુનિયા કરવાની જ છે ને કે તો શું તમે કોંગ્રેસી છો કોંગ્રેસને વોટ આપો છો તમે એમ કહો છો કે રૂપાલાભાઈ ને મોદી સાહેબે નો નીકળ્યા બરાબર છે મોદી સાહેબ હવે અમારા વિરોધી થઈ ગયા તો મોદી સાહેબે તો કઈ કર્યું નથી જે મોદી સાહેબે આપણા દેશ દુનિયા માટે બેનું કર્યું માટે કરવું કર્યું છે એ ન ભૂલવું જોઈએ અને એવું વિચારતા નહીં કે પદ્મિની બા બીજેપી પાર્ટી માતા હતા બીજેપી પાર્ટી થી મારે કોઈ લેવા દેવા નથી મોદી સાહેબના કામથી હું પોલીસ બરાબર અને મોદી સાહેબ પણ મને કઈ સાંભળતા હોય કે ન હોય મારે કોઈ એવા ભસકા પણ નથી મારવા પણ સત્ય છે ને એની સાથે પદ્મિની બા ઉભા રહે છે મારી તો માંગ એક જ રહેશે કે જે પણ હવે તમે આંદોલન કરી રહ્યા છો અને આવા મારા પ્રત્યે ખોટા ખોટા ફેક ન્યુઝ વાયરલ કરો છો તો આ શોભા નથી દેતું આજે ક્યાંક ને ક્યાંક દુનિયા એવી વાતો કરશે કે અંદરો અંદર જ બધા ઝગડે છે હું તો કોઈ દિવસ મેં કોઈનો વિરોધ કર્યો નથી મારો વિરોધ કરવામાં આવે છે બરાબર છે ઘરે બેસીએ તો એ શાંતિ નથી તો કે પદ્મિની ભાઈ હત્યારે હેઠા મૂકી દીધા બહાર નીકળું તો કે પદ્મિની બાખા સમાજ ભડકાવે છે બરાબર હવે મારે કરવું શું હું તો મારી લડાઈ ચાલુ જ છે પણ જે ફેમિલી માં કોઈ આવતા નહીં મારી ફેમિલી ને કઈ પણ થયું અને મારી ફેમિલી ઉપર જો કોઈ પણ મેસેજ ફોટો વાયરલ કરશે તો પછી મજા નહીં આવે અને ફેક ન્યુઝ વાયરલ કરવા માં બહુ ધ્યાન રાખજો અને જે કરે છે ને એને મૂકવાની પણ નથી બધા એક એક પછી એક નો વારો કાઢીશ પદ્મ છે પ્રૂફ લઈ આવો બરાબર છે પૈસા ખાતા હોય તો પ્રૂફ લઈ આવો સત્ય એ છે કે મારું મહાસમેલન અપમાન થઈ ગયું હતું બરાબર એક જે જે સ્ત્રી આજે ખુલે આમ બહાર આવી જેને રૂપાલાભાઈ જેવાને એના વિરોધ માર ગયી બરાબર ધૈરજભાઈના વિરોધ માર ગયો બરાબર એને આજે તો ત્યારે તમે બધા ક્યાં ગહેતા અત્યારે બધું એમ થઈ ગયું હો હો આમ આવે જીત આપી છે ને આમાં આપણે આપણે હાઇલાઇટ થશું પછી બધા તમે બધા બહાર નીકળ્યા છો ને બરાબર પંદર દિવસ પછી તો ત્યારે બધા ક્યાં ગેતા અને રહી વાત પૈસાની તો આ સર્દન ખોટી વાત છે હું આને ઓલું વખોરું છું આવી વાતો ન કરો આવી જોઈ પૈસા માટે આ નતું કર્યું બરાબર પૈસામાં આ તો તો બીજેપી પાર્ટીમાંથી મારે બીજેપી પાર્ટીનું વિરોધ વિરોધી થવાનું જ નહોતું મારું ભવિષ્ય મેં બગાડી નાખ્યું છે એ કોઈને દેખાતું નથી કે મારી કારકિર્દી જે બીજેપી પાર્ટીમાં જે મારું માન હતું બરાબર મારા સમાજ માટે થઈ અને મેં એ કાંઈ જોયું જ નહોતું અને મને ત્યારે પણ મીડિયાવાળા એવા પ્રશ્નો કરતા હતા કે તમે બીજેપી પાર્ટીમાં થઈને તમે વિરોધ કરો છો તો હા રૂપાળાભાઈ નો વિરોધ હતો પણ અત્યારે અમારો સમાજ ફરી ગયો ત્યારે એવું કહેતો હતા કે બેજેપીથી વેર નથી ને રૂપાલા તેની ખેર નથી હવે કે કોંગ્રેસ હવે કોંગ્રેસ ને રાજકીય લઈ આવ્યા તો એ કોઈ સમજવા તૈયાર નથી પણ આજ નહીં ક્યાંક ને ક્યાંક હવે પછી બધાય ને પદ્મીની બા યાદ આવશે કે શું તમે કરી રહ્યા છો એ તમને ખબર અને આવી કોઈ અફવા ખોટી ફેલાવી નહીં બોલતી સ્વીકારું છું પ્રધાનમંત્રીની સામે વિરોધ ન કરવું છું અને હવે તો રૂપાલાભાઈનો પ્રશ્ન છે બરાબર છે જે હોય તે આખો સમાજ જે કરે થશે હું પણ કઈ એક કોઈને કઈ નથી શકતી પણ જે અત્યારે કોંગ્રેસ કોંગ્રેસ હું કોંગ્રેસ પાર્ટી કે ભાજપ પાર્ટી કઈ જોતી નથી પણ સ્વાભિમાન લડત અમારી ક્યાંક ને ક્યાંક ક્યાંય દેખાઈ નથી ના સંકલન સમિતિ જ્યારે મને મહારેલી મેં ખુદે મારી સાઈડ ઉપર મેં યોજી તો ત્યારે પણ મને જ્યારે ચક્કર આવી ગયા ત્યારે સંકલન સમિતિ અમારા લેલનગર માં આવી અને મિટિંગ યોજી હતી ત્યારે એને માનવતા તો છે જ નહીં આવો દેખાવત છે ને ખોટો ત્યારે પણ મને એક ફોન નતો કર્યો કે તમારી તમે થી ઇજાસ હું ઇગ્નોર કરું છું દસ જણા ને પણ એ લોકો છું તમે જો સારા કામ ન કરી શકતા હોય તો કઈ નહીં પણ જે આગળ આવતા હોય એની એને ખોટા પાછળ પાડવા તમારા માં તમે લીટી મોટી કરો તમારી બા પાછળ સુગર પડી ગયા છો બરાબર પદ્મિબા એ શું સમાજ નું બગાડ્યું મેં તો ઉજ ને હું તો સ્વાભીમાન ની લડત માટે મેં તો મારી બધી કા આખી ભવિષ્ય મેં મારું વખોડી નાખ્યું છે અને હવે તમે મને માનસિક રીતે આવા શરમ આવી જ હોય કે આ જે અભદ્ર ટિપ્પણીઓ તમે બધા કરાવો છો તો ક્યાંક ને ક્યાંક જે પણ કરાવતું હશે ને હવે એને મારે કંઈ કહેવું નથી પણ હું પછી કોઈને મૂકવાની તો નથી એટલે બીજેપી પક્ષની વાત કરો છો જી હું બીજેપી પક્ષમાં ક્યાંક હાજી ચોક્કસ ચોક્કસ છે જો હવે મારું તો એક છે ને ખુલ્લી ભાષામાં છે કે હું એવા કામ કરું છું કે સત્ય સત્ય બોલવું ને બહુ મોટી વસ્તુ છે કોઈની હિંમત ન હોય તો જેટલા પણ અમારા સમાજના ક્યાંક ને ક્યાંક અમુક આગેવાનો વિરોધી જ્યાં છે પેલેથી જ કે જ્યાં હું હોય ને હું મારું કામ કરી દેખાડું છું મને ડબલ રોલ કરતા કોઈ દિવસ આવડતા નથી એટલે ક્યાંક ને ક્યાંક મારા વિરોધીઓ અત્યારે વધારે થઈ ગયા છે કે આ બધું થયું અને એમ કે હવે અને ના હું કરીશ તમારે

બાકી જે ભાજપ બીજેપીનું અને કોંગ્રેસનું છે ને એનું નહીં કહું બરાબર ભલે હું અત્યારે એમ કઉ છું તો બીજેપી માંથી મેં રાજીનામું આપી દીધું છે બરાબર અને આપી દઉં છું મેં તો પહેલેથી જ આપી જ દીધેલું છે આ બધા સમજતા જ નથી ને ખોટે ખોટું મારે કોઈ રાજકારણ નથી રાજકારણ હવે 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 રચાઈ ગયું છે રાજકારણ હવે જે આ બધું આવે છે ને રાજકારણ છે આ સમાજની કોઈ સ્વાભીમા ની લડત મને દેખાતી નથી હવે તમે જોઈ રહ્યા છો તો આ બધું ક્યાંથી ક્યાં બોલો ક્યાં દુનિયા પોચી અને એક વ્યક્તિ જે જેને લડત લડી એને કેમ ઘરે બેસાડી કેમ એને માનસિક રીતે પહોંચડી કરી તો તેવડો એટલું કરવાની બધા બેસો બરાબર બાકી બા છે ને એ લડત આપશે પૂરેપૂરી લડત આપશે બા કોઈ ઘરે નહીં બેસે અને બધાને જવાબ દેવાનું હું તેવડ રાખું છું બરાબર એટલે કોઈ એમ ન સમજવું